नहीं, बिन मांगे दिया और इतना दिया, दामन में हमारे समाया नहीं। जितना दिया भगवान ने मुझको उतनी मेरी औकात न थी, ये तो उनका करम है। આપણે સૌ માન્ય ડાયરેક્ટર શ્રીનું આજના કાર્યક્રમમાં ઉમળકાભેર સ્વાગત કરીએ છીએ. ત્યારબાદ ખૂબ બધી તાળીઓનો નાદ
લાગે તે હેતુથી આયોજન કર્યું છે. આ સેશનને આપણે હું દવે સાહેબે ઘણી બધી સૂચનાઓ આપી છે, ઘણી બધું માર્ગદર્શન આપ્યું છે, એટલે સેશનને હું વધારે તો તમારા લોકોને આજ અહીંયા આ સેમિનારથી શું અપેક્ષા છે? હું અહીંયા આવીને કહીને જતો રહીશ, તમારી અપેક્ષા કંઈક અલગ હશે. મારા મનમાં જે એ કહીને જતો રહું તો તમારા લોકોને લાભ નહીં મળે, પણ તમારા લોકોની શું અપેક્ષા છે તો એ રીતે જઈએ તો વધારે સારું આ ફ્રૂટફુલ સેશન રહેશે. તો જે કોઈ વિદ્યાર્થીને પહેલા પ્રશ્ન, પછી તો હું કહેવાનો જ છું, મારે જે કહેવાનું છે, પણ જે પહેલા તમારા પ્રશ્નો છે પહેલા એ સાંભળવા માંગુ છું કે તમારા લોકોને શું આ સેમિનારથી અપેક્ષા છે અને શું જાણવા માંગો છો, કે તમારા મનમાં પરીક્ષા વિશે શું શંકા છે, શું કરવું જોઈએ, શું નહીં કરવું જોઈએ, તે બાબતના પહેલા પ્રશ્નોનું નિરાકરણ કરીએ અને પછી આપણે આગળ જે પરીક્ષા સંબંધિત ચર્ચા છે આગળ કરીએ.
સાથે પોતાના કારકિર્દીને બનાવવા માગે છે અને સમાજને એક સેવારૂપ નોકરી. ઇતિહાસ સાક્ષી રહ્યું છે કે જ્યારે જ્યારે પણ કોઈ કૌશલ્યસભર નોકરી કરવી હોય તો તમારામાં કંઈક વિશેષ ગુણ હોવો જોઈએ, અને વિશેષ ગુણ જે છે એ કંઈક કરી બતાવવાનો, આગેવાની લેવાનો, સમાજ પ્રત્યે કરુણા અને સમર્પણના ભાવ સાથે જો તમે કોઈ સેવાના ભાવથી નોકરી કરવા માંગતા હો તો એ હંમેશા લશ્કર એટલે કે ત્રણેય પાંખ અને પોલીસની નોકરી હોય છે. સમય બદલાય છે એમ પરીક્ષાની પેટર્નો પણ બદલાય છે, તૈયારીઓની વ્યવસ્થાઓ પણ બદલાય છે, સિલેબસ પણ બદલાય છે.
ઓગણીસો ને એકાવનની અંદર જ્યારે એક્ઝામ હતી ત્યારના પ્રશ્નપત્ર એક વખત મારા હાથમાં આવ્યું હતું, તો એ પ્રશ્નપત્રના પ્રશ્નો એ પ્રશ્નો અત્યારના ડીવાયએસઓની તૈયારી માટે પૂછાય છે. એટલે કે જ્ઞાનનું કદ, જ્ઞાનની કક્ષા એટલી વધી છે, લોકોમાં શિક્ષણ પ્રત્યેની લાગણી, જનરલ નોલેજ પ્રત્યેનું એમનો સજાગતા એટલી વધી છે કે એ જે આઈસીએસના પ્રશ્નો હતા એ હવે અત્યારે ક્લાર્ક અને ડીવાયએસઓની પરીક્ષામાં પૂછાય છે. એટલે તમે વિચારી શકો છો કે આપણું બૌદ્ધિક સ્તર કેટલું ઊંચું ગયું છે અને તેમ છતાં એમાં ફાઇટ કરી અને લોકો એમાં ઉત્તીર્ણ થાય છે અને સમાજની સેવામાં જોડાય છે. એટલે જેટલું બૌદ્ધિક સ્તર ઊંચું એટલી જ સમાજની અંદર એના એનો પડછાયો જે છે એ એ ખૂબ જ જેને કહેવાય કે પોઝિટિવ હોય છે. એને એની અંદર લોકોને સેવા કરવાની ભાવના પણ હોય છે, કારણ કે સમાજ જીવનમાંથી જ ચૂંટાઈને અથવા તો સિલેક્ટ થઈને આવેલો ઉમેદવાર જે છે એ સમાજની સેવા કરતો હોય છે.
વિકાસભાઈ પટેલ, અમારા ટાઉન પીઆઈ દવે સાહેબ તથા વેબ સંકુલની ટીમ.
આગેવાનો.
આપણે દસ વાગે લાઇબ્રેરી ચાલુ થાય છે એની જગ્યાએ સવારે સાત વાગ્યાથી ચાલુ થઈ જાય તો રાતના સાત વાગ્યા સુધી તૈયારી કરતા વિદ્યાર્થીઓને કામે લાગે. તો આશ્વાસન નથી આપતો, પણ મેં જે લાઇબ્રેરિયન હોય એને સૂચના પણ આપી દીધી છે, બે દિવસ પછી તમારે સાત વાગ્યાનો ટાઈમ પણ એ કરી આપશે, એટલે સવારથી લઈને સાંજ સુધી આપણે એ દિશામાં પણ કામ કરીશું. સૌથી સારી વાત એ છે કે અત્યારે તમે જે લાઇબ્રેરીમાં બેસો છો, નાની છે, એટલે બધી વ્યવસ્થા નથી, છતાં પણ તમને કામ આવે છે. સાહેબ, આપણે ત્રણ ચાર મહિના પછી એમજે હાઈસ્કૂલની બાજુમાં સાડા ચાર કરોડ રૂપિયાના ખર્ચે ત્રણ માળની બાવીસ હજાર પુસ્તકોની વેલ્યુવાળી સૌથી મોટી લાઇબ્રેરી આપણે વિરમગામમાં બનવા જઈ રહી છે. અને આ પરીક્ષા તો ઠીક, પણ આવનારા દિવસની પરીક્ષાઓમાં પણ તમને ખૂબ લાભ થશે. અને માત્ર વિરમગામ નહીં, આપણે માંડલમાં પણ અત્યારે જે તાલુકા પંચાયત ભવન છે એની અંદર પણ લાઇબ્રેરી બનવાનું કામ ચાલે છે. અને થોડા દિવસ પછી દેત્રોજ ગામની અંદર અને કુંજાળા ગામ, એવી રીતે તાલુકો મોટો છે એટલે બે જગ્યાએ પણ આપણે લાઇબ્રેરી બનાવવાના છે, જેનો લાભ આપણા વિસ્તારના યુવાનોને ખાસ મળે. અમારો એવો પ્રયાસ છે કે આ સેમિનારનો કાર્યક્રમ એ માત્ર કરવા પૂરતો કે ફોટોગ્રાફી માટે નથી. અહીંયા આવેલા બસો લોકોમાંથી કદાચ અહીંયા આવેલા વિકાસભાઈ, શુભરાજસિંહભાઈ, માન્ય ડીવાયએસપી સાહેબ, માન્ય પીએસ સાહેબની કોઈ વાતથી જીવનની અંદર કોઈ બદલાવ આવી જાય અને આપણા વિસ્તારના બસોમાંથી બસો તો નથી કહેતો, પણ સો યુવા યુવતીઓ પણ જો પોલીસમાં લાગી જાય તો એ અમારા બધા માટે સૌભાગ્ય હશે. એના માતા પિતાના તમારા આશીર્વાદ પણ અમારા માટે કામે આવે. એટલે ઘણીવાર ઘણા કામો લાભ માટે નહીં પણ આશીર્વાદ માટે પણ બહુ મહત્વના હોય છે.
એટલે આજનો આ જે કાર્યક્રમ છે એ તમને થોડી ઘણી પણ જો જીવનની અંદર આમની ટિપ્સ કામમાં આવી જાય તો મને એવી આશા છે કે આપણા વિસ્તારના અનેક લોકો આ પરીક્ષાની અંદર પાસ થઈ શકે. આ પરીક્ષા એવી છે, હું દરેક કાર્યક્રમોમાં કહું છું, સામાજિક કાર્યક્રમોમાં પણ કહું છું કે રાજકીય માણસ એ રાજ્યની કે રાષ્ટ્રની કે કોઈ પણ પથની સેવા પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ કરી શકે, પણ સરકારી નોકરીમાં લાગેલો વ્યક્તિ એ અઠ્ઠાવન વર્ષ સુધી રાજ્ય, રાષ્ટ્ર અને સમાજની સેવા કરી શકે. અત્યારે માન્ય ડીવાયએસપી સાહેબ છે, એ બે હજાર બાવીસની બેચના ડીવાયએસપી છે, એમની જોડે ખૂબ લાંબો સમય છે. I think IG સુધી એમના પ્રમોશન થઈ શકે છે. એટલે અઠ્ઠાવન વર્ષ સુધી એ સમાજને પણ કામમાં આવશે, રાજ્યને પણ કામમાં આવશે, રાષ્ટ્રને પણ કામમાં આવે. પણ ધારા હું ધારાસભ્ય છું, કદાચ હું પાંચ, દસ, પંદર, વીસ વર્ષ, પચીસ વર્ષ તરીકે સેવા કરવાનો મને અવસર મળે, પણ એની ગેરંટી ન હોઈ શકે, તમારી સરકારી નોકરીની ગેરંટી હોઈ શકે. એટલે મારી આપ સૌને એટલી વિનંતી છે કે આ દિશામાં તમે ખૂબ તનતોડ મહેનત કરજો. સાથે જ અત્યારે અમે જોતા હોઈએ છીએ કે જે બિચારા નાદાન માતા પિતા હોય એ વાયા વાયા સાહેબ અમને ફોન કરીને એવું કહે કે હાર્દિકભાઈ, ભરતીની પરીક્ષાની તૈયારીઓ ચાલે છે, કંઈક થઈ શકે આમાં? મારી બધાને વિનંતી છે, આવું કહેનારા લોકોથી એક કિલોમીટર દૂર રહેજો. આમાં કંઈ જ ન થઈ શકે, પરંતુ ન કરે નારાયણને આવી વાત કરનારો ક્યાંક પકડાઈ ગયો અને એ એવું કે મેં ફલાણા ભાઈને કહીને કીધું તો તમે પીએસઆઈ બની ગયા પછી રેલો છે ત્યાં ના આવે. હું એટલા માટે વાત કરું છું કેમ કે આ વાતમાં કોઈ માલ હોતો નથી, માત્ર હવા હવાઈ વાતો હોય છે અને તમારું મોરલ જે હાઈ હોય એને ડાઉન કરી દે, સેટિંગ થતું હશે ભાઈ જવા દો તાણે હવે. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આવી વાતો કરનારાથી દૂર રહેજો ને તમારી જે મહેનત છે, તમારી જે તૈયારી છે એ એક દિશામાં તમે કરતા રહેજો. રાજકીય માણસ તમને ક્યાં મદદ કરી શકે? જ્યારે તમે પીઆઈ, પીએસઆઈ, કોન્સ્ટેબલ બની ગયા હોય અને આમ બીજા કોઈ જિલ્લાની અંદર હોય અને કોઈ પરિવારની એવી સમસ્યા હોય અને અહીંયા આવવું હોય તો અમે તમને એમાં મદદ કરશું ભલા માણસ. પણ બીજી બધી વાતોથી તમે દૂર રહેજો, જેથી કરીને આપણી જે તાકાત છે ક્યાંય વેડફાય નહીં અને આપણું કોઈ દુરુપયોગ કરી જાય નહીં. બીજું, અત્યારે એક બેન આયા, તમારા મમ્મી સાથે આયા કે સાસુ જોડે આયા? એટલે મને ખૂબ આનંદ થયો કે એક સાસુ પણ પોતાની વહુને આ તૈયારીમાં જો મદદ કરે છે. એટલે મારી નજર નજરમાં લાગી, મેં કે આ મધર હોઈ શકે કે એના સાસુ હોઈ શકે. એટલે ખૂબ આનંદની વાત છે, કેમ કે સૌથી વધુ પોલીસ ભરતીમાં અમે જોતા હોઈએ છીએ રોડ ઉપર દીકરીઓ, આપણી બહેનો ખૂબ મહેનત કરતી હોય છે અને આજે પણ મોટી સંખ્યામાં બહેનો આવી છે. હું ખૂબ ખૂબ તમને શુભેચ્છા પણ પાઠવું છું. અને બીજી એક વાત કે તમારે પરીક્ષા દરમિયાન કોઈ પણ જગ્યાએ નંબર આવે તમારો ગુજરાતની અંદર અને તમારી જોડે કોઈ એવી વ્યવસ્થા ના હોય ત્યાં રહેવા માટેની કે ત્યાં જવા માટેની, તો એની અંદર તમે જે નંબર ઉપર તમારું રજીસ્ટ્રેશન કરાયું છે એ નંબર ઉપર તમે મને કહેજો, બધી મદદ તમને કરીશ. તમે ગાંધીનગર ગયા હોય, એક સાથે પંદર જણાનો નંબર આવ્યો હોય તો પંદરે લોકો માટેની વ્યવસ્થાની રહેવાની વ્યવસ્થા પણ અમે કરી આપશું. એક સાથે ચાલીસ પચાસ જણાનો માનો કે રાજકોટ નંબર આવ્યો તો આપણે એક નાની ગાડી બાંધીને પણ એક સાથે બધાને મોકલશું. પણ એમાં ક્યાંય તમને તકલીફ ન પડે, તમારે કોઈ જાતની ચિંતા એ બાબતે નથી કરવાની, એમાં અમે તમને બધી જ મદદ કરીશું. બીજું, મારે ડીવાયએસપી સાહેબને પણ વિનંતી કરું કે કોઈ એવો તમારે કોઈ અહીંયા હોય અને તમને એવું હોય કે મારે વ્યક્તિગત રીતે સાહેબ ફ્રી હોય, મારે પાંચ દસ વસ્તુ એમને મળવા જવી, પૂછવા જવી, તો તમે ગમે ત્યારે મને ડીવાયએસપી સાહેબને, પીઆઈ સાહેબનો પણ ઉપયોગ કરજો, જેથી કરીને એ તમને એની અંદર પણ મદદરૂપ થશે. સાથે જ વિકાસભાઈએ પણ આપણને કીધું છે કે ઓનલાઈન ક્લાસીસની અંદર લોકો જોડાતા હોય તો ઘણી બધી એની અંદર ફી હોય છે, પણ સ્પેશિયલ વિરમગામ માટે આમ તો નિઃશુલ્ક પણ રાખી શકે, પણ નિઃશુલ્કની કદર હોતી નથી ઘણીવાર. એટલે એમને મને કીધું છે કે માત્ર નવ્વાણું રૂપિયામાં પણ આપણે વેબ સંકુલમાં ઓનલાઈન જે પણ કાંઈ તમારે જોડાવવું હોય, એમાં સેશનનો લાભ લેવો હોય તો એમાં પણ એ તમને વિશેષ રૂપે મદદ કરશે. પણ હું ડોડિયા સાહેબની વાત સાથે એક સહમત છું કે માત્ર ઓનલાઈનના ચક્કરમાં પણ ન રહેતા, તમારે જેટલું પણ અનુકૂળ હોય એ બધું જ જ્યાંથી જરૂર પડે ત્યાં બધું લેવાનું, પછી આપણે અહીંયા જેટલું રાખવાનું એટલું રાખવાનું, બીજું કાઢી લેવાનું. પણ સૌથી મહત્વનો જો તમને લાભ મળશે તો હું એવું માનું છું કે તમારે જીવન જરૂરિયાત જે તમે સિલેબસની તૈયારી કરતા હશો, જે તમે તમારી જાતે, અમારે જ્યારે અમે કોલેજ કરતા ને ત્યારે અમારા ક્લાસની અંદર એક ઘનશ્યામભાઈ કરીને હતા, એ ખાલી સમજાવવા આવતા કે સરકારી પરીક્ષામાં શું કરવું, પરીક્ષા આપવા નથી એટલે કંઈ ખબર હતી નહીં સમજવાનું, પણ એટલી વાત અમને ખબર હતી કે રોજ પેપર વાંચી લેવું. અમને એવું કહેતા સાહેબ કે રોજ સવારમાં જેટલા પેપર આવે, ટાઈમ્સથી માંડીને હિન્દુથી માંડીને ગુજરાત, દિવ્ય ભાસ્કર, સંદેશ, બધા પેપર એકવાર તમે વાંચી લો તો ઘણું બધું તો ત્યાંથી પણ આપણને મળી શકે. એટલે મારી શુભેચ્છાઓ છે. અમારા દિનેશભાઈનો ઇનિશિયેટ પ્રયાસ હતો કે આવું થાય. અમને એવું હતું કે વિસ્તારની અંદર કદાચ તૈયારી કરનારા લોકો પચાસો લોકો હશે, પણ અમને એટલી બધી નથી ખબર કે આટલા બધા પીઆઈ, પીએસઆઈ, કોન્સ્ટેબલ બનવાના વિસ્તારના. એટલે અમારા તરફથી ક્યાંય કચાશ રહી હોય તો ક્ષમા આપજો. ફરીથી કંઈક સારું કરવા માટેનો અમે પ્રયાસ કરીશું. પુનઃ એકવાર અહીંયા આવેલા તમામ મારી બહેનો, ભાઈઓ, આપ સૌને હૃદયના ભાવથી શુભેચ્છાઓ પાઠવું છું. જ્યાં પણ જરૂર પડે ત્યાં તમે અમારો ઉપયોગ કરજો. હું એટલા માટે કહું છું કેમ કે અમારો ભાવ એવો છે કે સરકારી નોકરીમાં સૌથી વધુ યુવાનો લાગે, એમાં આપણા વિસ્તારના પણ યુવાનો લાગે, કેમ કે સરકારી નોકરીથી પરિવારની સાત પેઢીનું સારું થઈ શકે.
પપ્પા ગામમાં કહી શકે કે મારો દીકરો પીઆઈ છે, પીએસઆઈ છે. કોઈનો દીકરો ડીવાયએસપી બન્યો હોય તો આજુબાજુના ચાલી ગામમાં એનો વટ પડે. પણ એની સાથે સાથે એટલી વિનંતી કરું છું કે પોલીસ બન્યા પછી સૌથી મહત્વનું માનવતાને ધ્યાન આપજો. ઘણીવાર કાયદો, વ્યવસ્થા આ બધું તો ખરું, પણ સૌથી મોટું માનવતાનો વિષય છે. તમને એવું લાગે કે આ ફલાણી વસ્તુ છે એમાં માનવતાના ધોરણે પણ કોઈને મદદ કરવી જોઈએ, તો બસ એટલી આપ સૌ મદદ કરજો. જેટલું સન્માન આર્મીના જવાનને આપણે આપીએ છીએ એટલું સન્માન ભવિષ્યમાં પોલીસને પણ મળે એવો અમારા બધાનો પ્રયાસ છે. અને એક બે વ્યક્તિના કારણે આખો વિભાગ ઘણીવાર દુઃખી થતો હોય છે, પણ બહુ બધા એવા સાહેબો છે આપણા વિભાગની અંદર કે જે માનવતાની દ્રષ્ટિએ કાયદો વ્યવસ્થાને સાચવવા માટે ખૂબ મોટા પ્રમાણે સહયોગ આપતા હોય છે. તો એ સહયોગમાં તમે પણ જોડાઓ એવી શુભેચ્છા પાઠવું છું. માન્ય વિકાસભાઈ, માન્ય શુભરાજસિંહ તમને વિસ્તૃત માર્ગદર્શન આપવાના છે. અમે તમને ક્યાંય ખલેલ ન પહોંચાડીએ એટલા માટે અમે ડીવાયએસપી સાહેબ અને પીઆઈ સાહેબ જશું, પણ એક વાગ્યા સુધી શુભરાજસિંહ અને માન્ય વિકાસભાઈ તમને વિસ્તૃત માહિતી આપશે. તમારે જે પણ કંઈ સવાલ હોય એ પૂછજો. ને એટલું તમને કહું છું, ગમે એટલું ભણી લો ને સવાલ નહીં કરો તો નકામું. સવાલ કરવો જ જોઈએ. સવાલ નહીં હોય તો એવું માનશું તમને કોઈ તકલીફ જ નથી, બધા પાસ થઈ જશે. સવાલ એટલા માટે મહત્વનો છે કેમ કે ભણીને પણ એમબીએ કરીને કે ડોક્ટર બનીને પણ જો કોઈ સભાની અંદર આપણે ચૂપચાપ બેસીએ તો એનો કોઈ મતલબ નહીં. જે પણ મનમાં સવાલ હોય પૂછવો જોઈએ. એટલે મારી બધાને વિનંતી છે કે બધાના મનમાં સવાલ છે, પણ કોણ પહેલા પૂછે એ સૌથી મોટો સવાલ હોય છે. એટલે બધા સવાલ પણ પૂછજો, એના જવાબ અનુકૂળતા એ લોકો તમને આપશે અને આ તૈયારીમાં આપણે બધા આગળ વધતા રહીએ એવી શુભેચ્છા. પુનઃ એકવાર આપ સૌ અહીંયા પધાર્યા, આપ સૌનો હૃદયના ભાવથી ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.